આપના પાસે હુકમ છે, એ હુકમના આધારે આનામાં તો ચતુર્દિશાઓ પણ આપેલી છે અને જે તે વખતની પહોંચો મળતી નથી એવું જણાવી રહ્યા છે, પણ તે છતાં આપનું સૂચન હોય સાહેબ તો ચોક્કસ કાંઈક આનો નિરાકરણ નીકળી શકે. એટલે આજે સાહેબ અમે આ રજૂઆત અર્થે આપની પાસે આવ્યા છીએ અને ચોક્કસપણે સાહેબ આ વખતે આ ખેડૂતો ખૂબ થાકી ગયા છે. જો 7 દિવસમાં આ બાબતે સાહેબ કોઈ નક્કર પરિણામ નથી આવતું તો અમે આપના આશરે અહીંયા આવીને બેસી જવાના છીએ. જ્યાં સુધી કોઈ નિર્ણય નહીં આવે ત્યાં સુધી આપના આશરે અમે રહેશું સાહેબ.
એ તપાસ કરશે અને બધા સાયરાના જ છે બધા?
અને સાહેબ આના બધા સાયરાના.
કઈ વાંધો નહીં, એ ટીમ છે ને ત્યાં સાયરાની પણ મુલાકાત લેશે. તમારો જે પણ રેકર્ડ હોય, વોચ હોય કે ઝેરોક્સ હોય, જે પણ રેકર્ડ હોય,
જેટલું આપણાથી થઈ શકે. હા.
અને જ્યારે સાયરા આવશે તો સાયરા પંચાયતમાં જ આવશે, ત્યારે તમારા જેટલા પણ અસરગ્રસ્ત લોકો હોય તો એ પંચાયત ઉપર પહોંચી જવાનું અને જે તમારું ડોક્યુમેન્ટ માગે, જે પુરાવા માગે, તમારે જે અવેલેબલ હોય એ પુરાવા તમે એમને આપજો, જેથી કરી અને આપણે યોગ્ય
સાથે એ દુઃખ સાથે પણ કહેવું પડે કે અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ શ્રી પણ એ વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્ય હોય તો એ લોકો પણ જાણે એમના કાને પણ આ ધાહ પહોંચી નથી રહી. એટલે અમે આજે પ્રાંત અધિકારી શ્રીને રૂબરૂ મળી અને રજૂઆત કરી છે કે સાહેબ, જ્યારે 82-83 ને સમયમાં જે જમીનો ફાળવવામાં આવી હોય, એમના જે તે નાના મોટા કાગળિયા પણ બન્યા હોય, એના બાદ જે પ્રખર પ્રક્રિયા થવી જોઈએ, જે 7/12ના ઉતારા અન્ય સીટમાં બેસાડવાનું, ડીએલઆર દ્વારા ક્લિયર કરવાનું, દરેક પ્રક્રિયાઓને ક્લિયર કરવાની જ્યારે વાત આવે ત્યારે વહીવટ તંત્ર એનામાં ચોક્કસપણે અસફળ રહ્યું છે. એનું આજે ક્યાં ને ક્યાં ભુગતાન આ ખેડૂતો કરી રહ્યા છે. આજે પ્રાંત અધિકારી શ્રીને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે, કારણ કે આ બાબતે વખતો વખત ખૂબ રજૂઆતો થઈ ચૂકી છે. હવે આ ખેડૂતો લડી લેવાના મૂડમાં છીએ, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ પણ લડી લેવાના મૂડમાં છે. દિવસ 7માં આ મુદ્દે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં જો ના આવી તો ચોક્કસપણે દિવસ 7 બાદ સાયરાના ખેડૂતો સાથે આ તાલુકાના જાગૃત આગેવાનો, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમ ચોક્કસપણે અમે આ કચેરીની બહાર ધરણા કરશું, જે ધરણા આ ચોક્કસ મુદતના રહેશે. આગળ જતા એ ભૂખ હડતાલમાં પરિણમી શકે અને આંદોલનોમાં પણ પરિણમી શકે.